નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવક ડબલ જેવી દેખાઈ રહી છે. આવક ઘણી સારી આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેમ છે આજના બજાર ભાવ. ને બજાર વિશે વાત કરીએ તો મિત્રો બજારમાં તેજી જોવા મળી રહી છે.
સમજો, રાજસ્થાન વાળા અંધાય બોલે, અંધાય રાજસ્થાન વાળા.
સાડત્રીસો ને એક રૂપિયાના ભાવ છે, સાડત્રીસો ને એક રૂપિયાના ભાવ છે. તેમ તમે જોઈ શકો ક્વોલિટી જો, સાડત્રીસો ને એક રૂપિયાના ભાવ છે.
વીડિયો ઉતરે,
હા, સાડત્રીસો ને એક રૂપિયાના ભાવ છે. ને સાનિયા મરચું છે, માઇન હવા સાથે છે અને કોક ડાગિયામાં જોવા મળી રહ્યું છે.
વીડિયો ઉતરે.
બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, તે બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને સાનિયા સુપર માલ છે, બેતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, સુપર માલ છે, બેતાલીસો ને એકાવન, બેતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે અને એકદમ સૂકો માલ છે, એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. એકદમ સૂકો માલને સાનિયા છે, એકતાલીસો એકાવન. સાડત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે, સાડત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ને સાનિયા મરચું છે, હવાવાળો માલ છે, તમે જો ભેગું થઈ જાય એવો માલ આમાં મિક્સમાં જોવા મળ્યો. સાડત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે, પણ માલમાં એકદમ કલર છે, સાડત્રીસો ને એકાવન. ઓગણત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે, ઓગણત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી તમે જુઓ, ઓગણત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે, પણ હવાવાળો માલ છે, આમાં અમુક ટકા કોઈક ડાગી હોતી.
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે પાંત્રીસો ને એક રૂપિયામાં વેચાણો છે. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ. અઢારસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. અઢારસો ને એકાવન રૂપિયાના ભાવ છે. સાનિયાનું ફોરવર્ડ છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.